આપ સૌને પ્રણામ, રામ રામ અને સીતારામ. કેમ છો બધા, મજામાં? તો ચાલો આપણે જોઈએ Sanremo city. આની પહેલાં મેં તમને બતાડ્યું હતું જમીનથી, હવે આપણે જોશું ડ્રોનથી. આ એક એવું સિટી છે જ્યાં આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી આવી ગયા છે, એ આર રહેમાન આવી ગયા છે, અમિતાભ બચ્ચન આવી ગયા, શાહરૂખ ખાન આવી ગયા અને ઐશ્વર્યા રાય આવી ગયા છે. આ એટલા બધા લોકો અહીંયા આવી ગયા છે. એ આ શહેર છે. તો આ શહેરની ખાસિયત શું છે એ તમને હું બતાવી કે શા માટે આવ્યા છે. જો એક તો પહેલાં તો કેટલું સુંદર દેખાય છે, દરિયા કિનારો છે, સિટી છે અને માઉન્ટેન છે, એટલે સોનામાં સુગંધ ભળે એમ બધું આવી જાય. અને દરિયો જુઓ કેવો છે અને દરિયો કેવો હોવો જોઈએ એ તમે કમેન્ટ કરીને કહેજો. જે કાંઈ દરિયામાં કોઈ પણ કચરો ફેંકવા દેતા નહીં અને ફેંકતા પણ નહીં, નહીંતર છે ને. આ જુઓ દરિયો જુઓ, આપણે આમ ક્રિસ્ટલ વોટર તમને દેખાય છે ને, ક્રિસ્ટલ વોટર. એનું કારણ છે કે આ લોકો જતન કરે છે. તો ખાસ કરીને બધાને એ જણાવવાનું કે દરિયાનું જતન કરવું, પ્રશાસન હોય કે જે કાંઈ હોય એ માણસો એ બધા એમ. જુઓ કેટલું મસ્ત લાગે છે માઉન્ટેન, ડુંગરો અને સિટી, બિલ્ડિંગો બધું આમ વ્યવસ્થિત, કારણ કે આ લોકો જાળવણી બહુ કરે છે. તો અને આપણા મહાનું બધા ભાવો આવ્યા મોટા મોટા, આપણા બિગ બી, પ્રાઇમ મિનિસ્ટરને. તો આ શું છે? આ સિટી છે ને એ આર્કિટેક્ટ છે. અહીંયા લાઈવ કન્સર્ટ થાય છે, શો થાય છે આર્ટિસ્ટનો લાઈવ. તો આખી દુનિયાના મોટા મોટા, ઇવન ક્રિસ્ટિયાનો રોનાલ્ડો પણ અહીંયા આવે છે, એ પણ અહીંયા આવી ગયા અને આખી દુનિયાના મોટા મોટા આર્ટિસ્ટો પણ અહીંયા આવે છે, કારણ કે અહીંયા અરિસ્તોનનું થિયેટર છે લાઈવ, એ વિશ્વમાં પ્રખ્યાત છે. આપણે ખાસ કરીને ખબર ન હોય, પણ તમે જુઓ છો અહીંયાથી કેવું મસ્ત દેખાય છે એમ. મને તો બહુ મજા આવે ડ્રોનથી જોવાની. તમને કેવી મજા આવે? ડ્રોનથી જોવાની મજા આવે કે જમીનથી નીચેથી જોવાની મજા આવે? બંને મજા તો બંને આવે, પણ મજા મને ડ્રોનથી વધારે જોવાની મજા આવે, કારણ કે ઉપરથી બધું દેખાય એમ, કેટલા વિસ્તારમાં છે કેવું એમ કે આખું અલગ જ દેખાય. તમને પણ એવું જ લાગતું હશે મારી જેમ. તો મને તો બહુ આનંદ આવ્યો આ સિટી જોઈ, નીચેથી જોઈ અને આસમાનમાંથી જોઈ, બંને બાજુ બાજુથી આપણે જોઈ લીધું છે બધાએ સાથે મળીને. મેં પ્રયાસ કર્યો તમને બતાવવાનો. તો તમને બધાને કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો. અને અહીંયા કઝીનો છે જે જુગારને રમાય છે, મોટા મોટા કરોડપતિઓ એ લોકો રમે છે, જુઓ છો તમે. અને દેશી નળિયા, બિલ્ડિંગો આવું બધું હોય છે. આ મોનાકોની બાજુમાં આવેલો છે. ત્યારે કોઈને મોનાકોથી અહીંયા આવવું હોય તો વીસ મિનિટમાં આવી શકાય અને અહીંયાથી મોનાકો જવું હોય તો પણ વીસ મિનિટમાં જઈ શકાય છે ટ્રેન લઈને, બરાબર. તો યુરોપમાં કોઈ પણ જગ્યાએ જવું હોય તો એકદમ સાવ આસાનથી જઈ શકાય છે. બસ તમને ખબર હોવી જોઈએ કે કઈ ટ્રેન ક્યાં જાય છે.
તો જુઓ છો, ફરીવાર દરિયે બહુ મજા આવી મને, તમને પણ મજા આવી જશે. તો ચાલો ફરીવાર આપણે દરિયો થોડોક બતાવી દઉં. ખાસ કરીને દરિયાનો એટલે વારંવાર બતાવું છું, કારણ કે ઘણી જગ્યાએ દરિયામાં કચરો, કેમિકલ નાખવાનું કરે છે. તો ખાસ કરીને દરિયાનું જતન કરવું. આપણે જાળવી ન શકીએ તો વાંધો નહીં, પણ બગાડવું શું કામ જોઈએ એમ. તો કોઈ પણ પ્રકૃતિ છે એને આપણે બગાડવી નહીં, નહીંતર કારણ કે એના કર્મ પાછા ભોગવવા પડે છે. તમે જુઓ છો પોપટભાઈના વીડિયો, ખજૂરભાઈના, મહીપતસિંહ ચૌહાણના, આ બધા વીડિયો તમે જોશો ને તો તમને ખ્યાલ આવશે કે કેવા કેવા લોકોએ કર્મ કર્યા છે અને કેવી સજાઓ ભોગવે છે, બરાબર? તો બસ મસ્ત દરિયાનું જાળવણી રાખો અને મસ્ત કેવા મોજા અને કેટલો શાંત છે જુઓ દરિયો ભાઈ. આવો દરિયો તમે શાંત ક્યાંય જોયો હોય તો કમેન્ટ કરીને જણાવજો, બરાબર? અહીંયા લોકો માછલા પકડે છે, જુઓ. અહીંયા નવરા હોય ને, એ કંઈ કામ ન હોય ને તો પછી આવા કરે એમ. નથિયાના આને કહેવાય. માછલી જીવને પકડીને મારવું એ મને ખબર નહીં, ગમતું નથી. ચાલો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ.